તો જંબુસર તાલુકાની કુલ ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી કે જેમાં એક સામાન્ય અને અઠ્ઠાવીસની પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલી, જેમાં ફોર્મ નથી ભરાયા તથા સમરસ બાદ કરતા કુલ ચાર પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કહનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણી મતગણતરી સવારે નવ વાગ્યાથી પ્રારંભ કરવામાં આવી હતી. સદર ચૂંટણીમાં કુલ પાંચ હજાર આઠસો વીસ પુરુષ, પાંચ હજાર ત્રણસો પચાસ સ્ત્રી મળી કુલ અગિયાર હજાર એકસો સિત્તેર મતદારો પૈકી સામાન્ય ચૂંટણીમાં સિત્યોતેર પોઈન્ટ ત્રણ ટકા અને પેટા ચૂંટણીમાં છાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. જંબુસરની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી જેમ શાહ કોલેજ ખાતે પ્રારંભ કરવામાં આવી હતી, જેમાં પેટા ચૂંટણી સારોદમાં યાકુબ અહેમદ હાજી આદમ પટેલની એકસો પિસ્તાળીસ મત, ફિરોજ યુસુફ અહાન એકસો છાસઠ મત, જ્યારે ઝુબેર નૂર મોહમ્મદ કારભારીને એક મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ફિરોજ યુસુફ અહનને વધુ મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તથા અણખી ગામે હેમુબેન જિગ્નેશ ઠાકોર એકસો નવ મત, પ્રવીણાબેન સંદીપભાઈ રાવળ એકસો છવ્વીસ મત મળ્યા હતા. આમ પ્રતિસ્પર્ધી કરતા પ્રવીણાબેન રાવળને સત્તર મત વધુ મળતા વિજેતા જાહેર કર્યા હતા. કહાનવા ગામે સરપંચ ઉમેદવાર કાંતાબેન અમરસિંહ પઢિયારને બે હજાર એકસો એક મત, જ્યારે કનુભાઈ ઉદ્દેશંગ પઢિયારને બે હજાર ચારસો ઓગણપચાસ મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ત્રણસો અડતાલીસ મત વધુ મળતા કનુભાઈ પઢિયારને વિજેતા ઘોષિત કરાયા હતા. જ્યારે ખાનપુરમાં સરપંચ વહીદાબેન અબ્દુલ રશીદ પટેલને બે હજાર નવ મત મળતા પ્રતિસ્પર્ધી કરતા વધુ મત મળતા તેઓને વિજેતા જાહેર કરાયા હતા.